નમસ્કાર, રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારોના વિવિધ વિભાગોમાં કામ કરતા કોન્ટ્રાક્ટ તેમજ આઉટસોર્સિંગ કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો ગત સોમવારે કોન્ટ્રાક્ટ કર્મચારી અને આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે તે એક મહત્ત્વનો ચુકાદો અપાયો હતો. એટલે કે સુપ્રીમ કોર્ટે હજારો લાખો જેસ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓ છે તેમને ખૂબ જ મોટો ઝટકો આપ્યો છે અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોન્ટ્રાક્ટ અને ભાડે રાખેલ એટલે કે આઉટસોર્સિંગ કરેલ કર્મચારીઓ નિયમિત કર્મચારીઓ સાથે સમાન દરજ્જાની માંગ નથી કરી શકતા. આને લઈ અને સુપ્રીમ કોર્ટ દ્વારા ગત સોમવારે ઐતિહાસિક ચુકાદો અપાયો છે. આનાથી દેશભરના લાખો આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પ્રભાવિત થશે. વાત કરીશું આજના વિડીયોમાં કે શું છે સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો અને સુપ્રીમ કોર્ટ દ્વારા આપેલા ચુકાદા દ્વારા કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓને શી અસર થશે તેને લઈ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો આપ ચેનલમાં નવા સબસ્ક્રાઈબર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી છે કે કોન્ટ્રાક્ટરો અથવા તૃતીય પક્ષ એજન્સીઓ એટલે કે આઉટસોર્સિંગ દ્વારા ભરતી કરાયેલા કર્મચારીઓ નિયમિત સરકાર કર્મચારીઓ જેવા જ સેવા લાભો અને દરજ્જાનો દાવો કરી શકતા નથી. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે આવા કર્મચારીઓને નિયમિત કર્મચારીઓની સમકક્ષ ગણવાથી પારદર્શક અને ન્યાયી જાહેર ભરતી પ્રક્રિયાનો પાયો નબળો પડશે. સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચના ન્યાયાધીશ અહસાનુદ્દીન અમાનુલ્લાહ અને વિપુલ એમ પંચોલીની ડિવિઝન બેન્ચે જણાવ્યું હતું કે રાજ્ય સંસ્થાઓમાં નિયમિત નિમણૂકો જાહેર મિલકત સમાન છે અને તેમને કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતી કરાર આધારિત નિમણૂકો સાથે સરખાવી શકાય નહીં. કોર્ટે ટિપ્પણી કરી છે કે જો કોન્ટ્રાક્ટરો દ્વારા કાર્યરત વ્યક્તિઓને નિયમિત કર્મચારીઓ જેટલો દરજ્જો અને લાભો આપવામાં આવે તો તે સંપૂર્ણપણે મનસ્વી પ્રક્રિયા માનવામાં માન્યતા આપવા સમાન હશે. કાયદામાં કોન્ટ્રાક્ટર કોને અને કેવી રીતે રોજગાર આપી શકે છે તે માટે કોઈ નિર્ધારિત પ્રક્રિયા નથી, સિવાય કે લઘુત્તમ લાયકાત. કેસની પૃષ્ઠભૂમિ શું છે? તો આ મામલો આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લામાં આવેલી નંદિયાલ મ્યુનિસિપલ કાઉન્સિલનો છે, જ્યાં 1994થી સફાઈ કામદારો સહિત વિવિધ કામદારોને અલગ અલગ કોન્ટ્રાક્ટરો દ્વારા રોજગારી આપવામાં આવી રહી હતી. વર્ષોથી કોન્ટ્રાક્ટરો બદલાતા રહ્યા, પરંતુ તે જ કામદારો લગભગ 3 દાયકા સુધી મ્યુનિસિપલ કાઉન્સિલર્સ માટે સફાઈનું કામ કરતા રહ્યા. આ કર્મચારીઓએ આંધ્રપ્રદેશ વહીવટી ટ્રિબ્યુનલનો સંપર્ક કર્યો અને દાવો કર્યો કે તેઓ નિયમિત મ્યુનિસિપલ કર્મચારીઓ જેટલું જ કામ કરી રહ્યા છે, પરંતુ તેમને ઓછો પગાર મળી રહ્યો છે. તેમણે નિયમિતીકરણ અને સમાન પગારની માંગણી કરી. જો કે ટ્રિબ્યુનલે તેમની અરજી ફગાવી દીધી. પાછળથી વર્ષ 2018માં આંધ્રપ્રદેશ હાઈકોર્ટે કર્મચારીઓની તરફેણમાં ચુકાદો આપ્યો અને મ્યુનિસિપલ કાઉન્સિલને તેમને લઘુત્તમ પગાર ધોરણ અને નિયમિત પોર્ટ્સના વાર્ષિક વધારાનો લાભ આપવા નિર્દેશ આપ્યો. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી તો મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં ફટકારાયો હતો. કાઉન્સિલે દલીલ કરી હતી કે આ કામદારો અને મ્યુનિસિપલ કાઉન્સિલ વચ્ચે કોઈ સીધો માલિક કર્મચારી સંબંધ નથી, કારણ કે તેઓ કોન્ટ્રાક્ટરો દ્વારા કાર્યરત હતા. તેથી કાઉન્સિલ સમાન વેતન ચૂકવવા માટે બંધાયેલી નથી. બીજી તરફ કર્મચારીઓ વતી દલીલ કરવામાં આવી હતી કે જો કરાર આધારિત કર્મચારીઓ નિયમિત કર્મચારીઓ જેટલું જ કામ કરે છે, તો તેમને પણ સમાન પગાર અને સમાન લાભ મળવા જોઈએ. સુપ્રીમ કોર્ટે મ્યુનિસિપલ કાઉન્સિલનો દાવો સ્વીકારી અને હાઈકોર્ટના આદેશને બાજુ પર રાખ્યો, જેમાં કહેવામાં આવ્યું હતું કે કરાર આધારિત કર્મચારીઓ અને નિયમિત કર્મચારીઓ વચ્ચે સ્પષ્ટ અને માન્ય કાનૂની ભેદ છે. સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચે કહ્યું હતું કે નિયમિત નિમણૂકો એક પારદર્શક પ્રક્રિયાને અનુસરે છે, જે બધા પાત્ર નાગરિકો માટે સમાન તકો સુનિશ્ચિત કરે છે અને કોઈપણ પ્રકારનો પક્ષપાત ટાળે છે. જોકે કરાર નિમણૂક સંપૂર્ણપણે કોન્ટ્રાક્ટરના વિવેકબુદ્ધિ પર હોય છે. આ બંને વચ્ચે મૂળભૂત તફાવત છે. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું હતું કે આ કેસમાં જગજીતસિંહનો ચુકાદો લાગુ કરી શકાતો નથી, કારણ કે તે કિસ્સામાં કર્મચારીઓની નિમણૂક સરકાર દ્વારા સીધા કરાર પર કરવામાં આવી હતી, જ્યારે હાલના કિસ્સામાં નિમણૂક મધ્યસ્થી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી હતી, એટલે કે આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કરવામાં આવી હતી. માનવતાવાદી ધોરણે મર્યાદિત રાહત. જોકે સુપ્રીમ કોર્ટે અપીલને મંજૂરી આપતા માનવતાવાદી પાસાને પણ ધ્યાનમાં લીધું હતું. કોર્ટે મ્યુનિસિપલ કાઉન્સિલને નિર્દેશ આપ્યો હતો કે શું આ કર્મચારીઓ જે હોદ્દા ઉપર દાયકાથી વિક્ષેપ વિના કામ કરી રહ્યા હતા તેમને નિયમિત કરી શકાય છે, કારણ કે આ નોકરીઓ કાયમી પ્રકૃતિની જણાતી નથી. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે આ નિર્દેશ ફક્ત આ ચોક્કસ કેસ પૂરતો મર્યાદિત છે અને ભવિષ્યમાં તેને અન્ય કોઈ કેસ માટે ઉદાહરણ તરીકે ગણવામાં આવશે નહીં. આમ સુપ્રીમ કોર્ટ દ્વારા આંધ્રપ્રદેશના સફાઈ કામદારો કે જેઓ એક મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરે છે તેમની તરફેણમાં ચુકાદો આપતા જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર અથવા આઉટસોર્સિંગ પર રહેલા જે કામદારો છે તેમને કાયમી કરી શકાતા નથી. ન્યાયાધીશ અહસાનુદ્દીન અમાનુલ્લાહ અને વિપુલ એમ પંચોલીની ડિવિઝન બેન્ચે આ એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેનાથી દેશભરના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કે જેઓ આઉટસોર્સિંગ એજન્સી મારફતે અથવા તો કોન્ટ્રાક્ટર મારફતે રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકારના કોઈ વિભાગમાં કામ કરી રહ્યા છે, તો તેઓને પણ હવે કાયમી કરવા માટે જે છે તે લોઢાના ચણા ચાવવા પડશે, કારણ કે સુપ્રીમ કોર્ટે નમતું આપી દીધું છે. સરકારોને જે છે તે સ્પષ્ટ ક્લીન ચીટ આપી દીધી છે કે જો સરકાર દ્વારા કાયમી ભરતી કરાઈ હશે, કરાર આધારિત ભરતી કરાઈ હશે, ડાયરેક્ટ વિભાગ દ્વારા, તો જ તેમને કાયમી જેવો લાભ મળશે. બાકી કોન્ટ્રાક્ટર અથવા થર્ડ પાર્ટી એજન્સીના જે કામદારો છે, જે કોન્ટ્રાક્ટ પર કામ કરી રહ્યા છે, તેમને કાયમી કરવાનો અને સમાન વેતન આપવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. જય ભારત, જય હિન્દ, અસ્તુ.